ભરતભાઈ, આજે તમે જે ભૈરવદાદા, ગોંડલ ભૈરવદાદાને જે સુખડી ધરાવી, 1.25 કિલો ઘીની સુખડી, તો એમાં તમારી શું માનતા હતી અને શું તમારે દાદાના ચમત્કારનો અનુભવ થયો એ વાત કરો.
હમ જી યા. હા, એ 3 વર્ષ પહેલાં અમારા બેનના ભાણાને નર્વસ સિસ્ટમનો પ્રોબ્લેમ થઈ ગયો હતો.
જી.
એ એમ કે ટોટલી બ્લાઇન્ડ, કોઈ જાતનું ભાન નહીં.
અચ્છા.
અને બહુ ગાંડા કાઢતો હતો એમ.
અચ્છા.
એ રાજકોટ જોબ કરતો હતો, ત્યાંથી એને પ્રોબ્લેમ થયો હતો.
હા. હા.
એટલે એના ઘરના એને દવાખાને બહુ લઈ ગયા, 3-4 જગ્યાએ લઈ ગયા, પછી બધું જોવરાયું, પણ ક્યાંય એમનો હાંધો બાંધે નહીં, મતલબ ક્યાંય એનો સોલ્યુશન ન મળે.
હમ. હા.
પછી ત્યાં મારી નજરમાં ચડ્યું,
હા.
મને એમ થયું આપણે દયા આવી જાય ને, કરુણા આવે, ભાણેજ હોય એટલે.
હા, તમારો સગો ભાણેજ તમારો.
હા, અને પછી દાદા યાદ આવી ગયા તરત જ, સમજ્યા?
હા. જી. જી.
મેં ક્યાંય સોલ્યુશન ન મળે, દાદાના શરણે વહી જવાનું.
હા. હા જી.
પછી ગુરુદેવને યાદ કરી અને દાદાને કીધું મેં કે આ ભાણાને તમારે કામ કરવાનું છે, આને હાજો કરી દો ગમે એમ કરી.
જી. બરાબર.
અને 1.25 કિલો સુખડી ચડાવી છે દાદાને, કીધું ગુરુદેવની આજ્ઞાથી તમારા શરણે આવી છે અને પગે લગાડવા.
જી.
લગભગ 7થી 8 મહિના થયા તો ધીમે ધીમે એવી રિકવરી આવી, એના ઘરના નહીં વિશ્વાસ ન આવે.
હા. હા. અચ્છા.
હા, એના ઘરના નહીં વિશ્વાસ નહીં કે એટલું બધું જલ્દી કેમ,
ઓહો. હા.
કારણ કે 3-3 વર્ષથી દવાખાને દોડતા હતા, પણ ક્યાંય રિકવરી જ ન આવે.
ઓહો. એટલે ઓલમોસ્ટ પાગલ જ થઈ ગયો હતો ને?
પાગલ જ તે, નકરી બૂમો પાડે, રાડ્યું નાખે, રોવે, દાંત કાઢે, અડધી રાતે જાગે, આમ ઘરમાં ધમપછાડા કરે ને એવું બધું.
હા. અચ્છા. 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 ઓહો.
હા,
અચ્છા, અને ખાવા પીવાનું ભાન નહીં, લુગડાનું ભાન નહીં.
કાંઈ નહીં, કોઈ જાતનું ખાય નહીં, કાંઈ પીવે નહીં.
ઓહો.
હા, રાતે બજારે ચડી જાય, બધા સૂતા હોય.
ઓહો.
એક વખત તો દવા પી ગયો, ઓલી મચ્છર છાંટવાની આવે ને એ પી ગયો રાતે.
ઓહો. હા. અચ્છા.
તો
અને ઘરમાંથી નીકળી જાય તો ક્યાં ભાગી ગયો ખબર ન પડે.
હા, ઓલા બધા હુતેલા.
હમ.
હવે પ્રોબ્લેમ થઈ ગયો.
હમ.
આ બધું સાંભળ્યું પછી મને એમ થયું, મેં કીધું તો બહુ વધારે પડતું છે.
હા.
પછી દાદાને યાદ કર્યા, મેં હવે તો આનો ઉકેલ તમે જ લાવો, મેં કીધું તમારા સિવાય કોઈની ઓકાત નથી, બરાબર.
હા. વાહ વાહ. ઓકાત નથી.
પછી એમ ધીમે ધીમે કહેવાય ને કે અંદરથી જ્યારે ભાવના થાય ને ત્યારે દાદા એ તાર બંધાઈ જાય અને એને પછી હાથ ઝાલવો પડે, સમજ્યા?
હા. તાર બંધાઈ જાય, ઝાલવો પડે. હા હા હા.
એમ ધીમે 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 પછી નહીં નહીં જેવી દવા, ઝીણા ઝીણા દવાખાને જાય ને તો એ દવા લાગુ પડી જાય.
હમ. હા.
એટલે એ બાનું હતું, મતલબ બાનું હતું.
વાહ, જોયું? એ બાનું હતું, બાનું હતું, બાનું હતું. હા.
અને એ બાના સ્વરૂપે દાદા એ બધી જગ્યાએ એના હાથ ઝાલીને એને ધીમે ધીમે રિકવરી આપી.
હા. હા.
7 મહિના થયા તો આજ આપણી નજર સામે જોયો ને એ દાદાને શરણે નમવા આવ્યો અને આપણને બધાને મળ્યો.
હા, એ છોકરો જોયો, આજ મેં જ જોયો. હા. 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 હા.
કોઈ જાતનો પ્રોબ્લેમ ન હોય એવો સ્વચ્છ કરીને દાદાએ સામે લાવી દીધો 7 મહિનાની અંદર.
હા.
આ ગોંડલ, હા દાદાની, આ ગોંડલ કાલભૈરવ દાદાનો પ્રતાપ,
આ દાદાના પ્રચારની વાત છે. હા, ગોંડલ કાલભૈરવ દાદાની આ
હા હા.
આ પ્રતાપ, આ હા આ કરુણા કે જે કેસ સાવ બગડી જ ગયો હતો અને 3 વર્ષથી મા બાપ દોડાદોડી કરે એમ ને, હાજો ન થાય.
આપોઆપ આપોઆપ દાદાએ કામ કરી દીધું. હા, બગડી ગયો હતો. એના ઘરના આશા મૂકી જ દીધી થોડી કે આ છોકરો હવે હાજુ ન થાય એમ, આને કે ગાંડાવાળમાં મૂકી આવો છે એમ.
હમ.
એ બધા કંટાળી ગયેલા હાવ.
શું કહેવાય?
મેન્ટલ હોસ્પિટલમાં એને નાખ્યા તૈયારી હતી.
હા, કે આને આપણે, હા,
એવો છોકરો ભૈરવ દાદાની માનતાથી અને 1.25 કિલો સુખડીની માનતાથી,
ઓહ.
1.25 કિલો સુખડી.
બરાબર.
બરાબર એમ બોલો, જેનો 3 વર્ષ લાગ લગાટ સારવાર કરી સાજો ન થયો,
હા
હા હા.
મેલિગ્નન્ટ કેસ થયો ને.
હા,
હાવ
હા હા, ખરેખર મિરેકલ.
7 મહિનાની અંદર ફૂલ રિકવરી થઈને આજે દાદાના ચરણે હસતો રમતો મોજ મસ્તીમાં
હા હા હા,
વાહ, સાવ કમ્પ્લીટ એમ.
દાદાના ચરણે આવ્યો.
સાવ કમ્પ્લીટ
સાવ કમ્પ્લીટ, સાવ કમ્પ્લીટ. અને કામે હોતે લાગી ગયો.
એમ.
હા, કામે લાગી ગયો.
નોકરીએ ચડી ગયો.
યસ, કામે લાગી ગયો એમ.
ઓહો, વાહ વાહ વાહ, બહુ સરસ. એ મને 2-3 વાર પગે લાગ્યો. હા હા, 2-3 વાર પગે લાગ્યો.
હા,
બે
હું કહેતો, મેં કીધું આ બધું આવો, અને એ શરમાય, સમજ્યા, એ રીતે.
હા, શરમાય શરમાય છોકરા, શરમાય જુવાન છોકરાઓ. બેન પણ બહુ લાગણીશીલ, બહુ ભાવનાવાળા.
હા, એ અને એટલે આમ કે અંતઃકરણથી જોઈ જાય એટલે એને આમ આપોઆપ દર્શન થાય, દાદા જ છે એમ.
હા, એ જે પ્રણામ કર્યા ને એમાં બહુ ડેપ્થ હતી એના પ્રણામમાં બેનના.
હા, યસ, એ સોધા આપશો એ
હા, એવી રીતે પ્રણામ કરતા હતા. અને તમારા બંને બી બહુ સરળ સરળ વ્યક્તિ, બહુ સરળ વ્યક્તિ.
એટલે હા હા, સરસ છે.
ઇવન ઓલો ડ્રાઈવર ભાઈ હતો એ સારો હતો.
હા, એ દાદા
બધી આખી ટીમ સારી હતી, આખી ટીમ સારી હતી,
બધા એકદમ નિર્મળ સ્વભાવના.
નિર્મળ સ્વભાવના.
હા, એ દાદા અમારે લગભગ 6-7 મહિનાથી અમારે ગાડીનું ડ્રાઇવિંગ કરે.
પણ જો બાપુ, આ ગોંડલ કાલ ભૈરવ દાદા છે એ તો હાજરા હજુર છે, એમાં કોઈ શંકા નથી.
હાજર હાજર, હા હાજર.
એટલે જે આદિત્યજી છે, જે કાશીના બહુ મહાન સંત હતા, એ જુવાન 35-40 વર્ષના જ છે.
હાજી હાજી. હમ
એણે મને એમ કીધું હતું કે ગોંડલના કાલ ભૈરવ દાદા અને કાશીના કાલ ભૈરવ દાદા એમાં બેમાં 1 ટકાનો ડિફરન્સ નથી, 100% બે સેમ છે.
હમ હાજી, સેમ ટુ સેમ.
તમારે કાશી જવાની કોઈ જરૂર નથી. ગોંડલ કાલ ભૈરવ દાદાને તમે ભજો એટલે એ કાશીના કાલ ભૈરવ દાદાને ભજ્યા બરાબર છે.
હમ
શું કહેવાય?
જય જય જય.
હા, ત્યાં જે પાવર્સ છે, ત્યાં જે હાજરી છે, ત્યાં જે ઐશ્વર્ય છે, એ જ ગોંડલમાં છે.
હા હા.
એ જ
બરાબર.
બે વન એન્ડ સેમ છે.
બરાબર.
ગોંડલના કાલભૈરવ દાદા અને કાશીના કાલભૈરવ દાદા વન એન્ડ સેમ છે.
બરાબર.
બરાબર. આ આદિત્યજીએ કીધું. અને આદિત્યજી કેવા માણસ, એક વખત એને એ સાધુ વેશમાં ફરતા હતા અને ટ્રેનમાંથી એને ઉતારી દીધા, તો ટ્રેન ખોટવાઈ ગઈ, હાલી જ નહીં.
હમ.
ઓહ.
આવા કાશીના મહાન જે સાધકો છે ને એમાં એની એક ગણતરી થાય એ ટાઈપના.
બરાબર.
અને એને હું અહીંયા લઈ આવ્યો હતો, કાશીથી આવ્યા હતા ને એને હું અહીંયા લઈ આવ્યો તો અહીંયા એ કે યોગેશભાઈ આ તો કે અલ્ટિમેટ છે.
હા હા. ઓહો.
હા, એ વાત, એ વાત. એટલે ચાલો, જય કાલ ભૈરવ દાદા.
જય કાલ ભૈરવ દાદા, જય મહાકાલ, જય કાલ ભૈરવ દાદા.
ભરતભાઈ, બહુ મજા આવી તમારી આ વાતથી. જે લોકો આ વિડીયો, જય ગુરુ, જય મહાકાલ, જે લોકો, જય ગિરનારી મહારાજ, જે લોકો આ વિડીયો જોશે, સાંભળશે, એની શ્રદ્ધા મજબૂત બનશે, એને પ્રેરણા મળશે કે સૌના કામ દાદા કરે, સૌ ઉપર કરુણા કરે એવી પ્રાર્થના.
જય ગુરુદેવ, જય મહાકાલ, જય ગિરનારી મહારાજ. હા, એમને પ્રેરણા મળશે અને સૌના કામ દાદાને પ્રાર્થના કરી.
અને દુખડા સંસારમાં કોઈની પાસે રોવો તો કંઈ ફાયદો નથી, તમે હાસ્યાસ્પદ બનો. આપણા દુખડા આપણા ભૈરવ દાદા પાસે રડીએ, આપણા બાપ પાસે રડીએ તો એ આપણો હાથ ચાલે.
ભાવથી યાદ કરો એટલે દાદા આવીને ઉભા રહે.
ભાવથી યાદ કરો એટલે દાદા.
ભાવ રાખો,
ભાવ રાખો, ભાવ રાખો, ભાવના અવિચળ ભાવ અને ભાવના ભૂખા છે ભગવાન.
અવિચળ ભાવ રાખો,
જય મહાકાલ, જય મહાકાલ, જય મહાકાલ, જય મહાકાલ, તુષારભાઈ, જય મહાકાલ.
જય મહાકાલ,